ઘર તિરંગા યાત્રા કે પછી હોય ગુજરાતનું નવનિર્માણ, જનતા સાથે નિર્ણાયક ભૂમિકામાં અગ્રેસર. gujaratnews, સત્યની સાથે.
સતત 10 વર્ષથી આઈપીએલની તમામ મેચોના રિવ્યુ, પ્રિવ્યુ અને કેટલીક રોમાંચક ઘટનાઓનું વિશ્લેષણ. જુઓ યુવા IPL 2024, સવારે 11:30 કલાકે અને સાંજે 5:30 કલાકે.
નમસ્કાર, યુવા IPL 2024માં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચે જંગ છે. ખરાખરીનો જંગ છે આ. ગુજરાતે કોઈ પણ ભોગે આજે આ મેચ જીતવી પડશે, કે જો તે નહીં જીતે તો મુંબઈ અને પંજાબ બાદ પ્લેઓફની રેસમાંથી બહાર નીકળનારી તે ત્રીજી ટીમ બની જશે. Do or die situation છે. સામે પક્ષે ચેન્નાઈ માટે પણ જીતવું અત્યંત જરૂરી, કેમ કે જો જીતશે તો જ ટોચ પરનું સ્થાન યથાવત રાખી શકાશે. તો બંને ટીમની કેવી તૈયારી છે, સ્ટેડિયમનો કેવો માહોલ જોવા મળી રહ્યો છે, તેના વિશે આજે ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા આપણે શરૂ કરી દઈએ તે પહેલા જોઈ લઈએ એક ખાસ અહેવાલ. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર આજે એક પછી એક હાર મેળવીને છેલ્લા ક્રમે રહેલ છતાંય પ્લેઓફની આશા જીવંત રાખનાર ગુજરાત ટાઇટન્સ આજે તેમની do or die match રમશે. જો તે જીતશે તો પ્લેઓફની આશા જીવંત રહેશે, નહીં જીતે તો મુંબઈ અને પંજાબ સાથે રેસમાંથી બહાર થઈ જનાર ટીમ બનશે. ચેન્નઈ સુપર કિંગ્સ લોકપ્રિયતાના અતિ ઊંચા વાદળો પર બેસી અવકાશ ભ્રમણ કરી રહી છે. ખૂબ ઓછા પ્રેક્ષકો ગુજરાત ટાઇટન્સની મેચ જોવા આવશે તોય સ્ટેડિયમ હાઉસફુલ છે તેમ જાણવા મળ્યું છે. એટલે ગુજરાતના મેદાન પર ચેન્નઈ અને ધોનીના ચાહકો જ આજે યલો બ્રિગેડ તરીકે દેખાશે. ખેર, ગુજરાત માટે જીત જરૂરી છે સ્પર્ધામાં ટકવા માટે, જ્યારે ચેન્નઈને જીતવું પડશે આ ગળાકાપ હરીફાઈમાં ટોચની ચાર ટીમોમાં યથાવત રહેવા માટે. 2 પોઈન્ટ્સ મેળવીને ચેન્નઈ હૈદરાબાદ જેટલા પોઈન્ટ તો મેળવશે, પણ જો સારા નેટ રન રેટથી ગુજરાતને હરાવે તો તેનું સ્થાન પણ લઈ શકે. રહાણેના સ્થાને રચિન રવિન્દ્રનને ટીમ ઉતારી શકે. આજે કેપ્ટન ઋતુરાજ ગાયકવાડ, મોઇન અલી, મિચેલ દુબે વગેરે પાસેથી સારી બેટિંગની અપેક્ષા તો હશે જ, સાથે ગત વર્ષની ફાઇનલનો હીરો રવિન્દ્ર જાડેજા પાસેથી પણ કાંઈક નવું જોવા મળી શકે છે. ગુજરાતનો ગિલ અટવાયો છે, રન બનતા નથી, ટીમ જીતતી નથી. ગત વર્ષોના શાનદાર બોલર્સ આ વખતે સૌથી વધુ રન આપવાનો વિક્રમ બનાવી ચૂક્યા છે. પાસા ઉલટા પડે છે. ગિલની સ્થિતિ પણ લગભગ હાર્દિક જેવી જ છે. ત્યાં હાર્દિક મુંબઈને સંભાળી શકતો નથી અને ગિલ ગુજરાતને.
તો આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ચેન્નઈ અને ગુજરાતની ટીમો ટકરાશે. અશોકભાઈ, પહેલો સવાલ, કેવો રહેશે આજનો રોમાંચ? કેવું લાગી રહ્યું છે પ્રેક્ષકોનો ધસારો સ્ટેડિયમમાં અને કેવો સપોર્ટ મળશે ગુજરાત ટાઇટન્સને?
વેલ, સૌથી પહેલા તો ગુજરાત ટાઇટન્સની મેચ ગુજરાતના મેદાન ઉપર હોય એટલે સ્વાભાવિક રીતે આપણે એમ સમજીએ કે ગુજરાતની ટીમ છે, એને જોરદાર સપોર્ટ મળશે અને આજે જોવાની મજા આવશે. છેલ્લી ઘણી બધી મેચોનું ગુજરાતનું જે પ્રદર્શન રહ્યું છે, એ પ્રદર્શન એટલું જેને કહી શકાય કે ઉત્સાહી નથી રહ્યું. એટલે ક્યાંક ખેલાડીઓ માટે જેટલી એમ્બેરેસમેન્ટની પરિસ્થિતિ છે, એ જ પરિસ્થિતિ અહીંયા પ્રેક્ષકો માટે પણ છે. ગુજરાત ટાઇટન્સના ઝંડા લઈને આવે અથવા ટી શર્ટ પહેરીને આવે અને ત્યાર પછી ગુજરાત 89 89 રનનો ઓલ આઉટ થઈ જાય તો ક્યાં ઝંડા ફરકાવવાના અને ક્યાં એ આનંદ મેળવવાનો? તો મોટાભાગે જે ગુજરાતની મેચો આ વખતે IPL 2024માં થઈ છે, એમાં પ્રેક્ષકોને ગુજરાતને ખરેખર ચીયર કરવાની તક મળી નથી. ટુ બી વેરી પ્રિસાઇઝ, અમુક જ મેચો, માત્ર ચાર મેચો જીત્યા છે. એમાંની જે અહીંયા રમ્યા હોય ને જીત્યા હોય એમાં પ્રેક્ષકોને મજા આવી હશે. અધરવાઇઝ ગુજરાત ટાઇટન્સે કોઈ મજા આપી નથી. આજની મેચ કંઈક અલગ છે. સૌથી પહેલા તો ચેન્નઈ સુપર કિંગ્સ આ એક એવી જબરી ટીમ છે કે વર્ષોથી એનું ડોમિનેશન એ ભારતના તમામ સ્ટેડિયમ પર રહ્યું. ઇન the sense કે તમે યલો આર્મીને કલકત્તામાં પણ જોઈ શકો, તમે ભુવનેશ્વરમાં પણ જોઈ શકો, તમે અમદાવાદમાં પણ જોઈ શકો, મુંબઈમાં પણ જોઈ શકો. તો આ જે પર્ટિક્યુલર ફેન બેઝ છે, એ ફેન બેઝ ચેન્નઈનો સૌથી વધારે, સૌથી વિશાળ, સૌથી મજબૂત અને તમામ પરિસ્થિતિઓમાં એની સાથે સંકળાયેલો એવો છે. એટલે એ વખતનો જે બેઝ તમને જોવા મળી રહ્યો છે, એ બેઝ અહીંયા પણ આજે દેખાશે. ભલે ગુજરાત ટાઇટન્સની આજે મેચ હોય, પણ હું નથી માનતો કે જે પ્રેક્ષકો ત્યાં ગયા છે ગુજરાત ટાઇટન્સની મેચ ખરેખર જોવા ગયા છે સ્ટેડિયમ પર. મોટા ભાગના જે પ્રેક્ષકો છે એ મહેન્દ્રસિંહ ધોનીને અથવા ચેન્નઈ સુપર કિંગ્સને સપોર્ટ કરવા માટે ગયા છે. ભલે ગુજરાતના સપોર્ટર્સ હોય, પણ જો ચેન્નઈના મહેન્દ્રસિંહ ધોની અને એની ટીમ રમતી હોય તો તમામે તમામ loyalty that is getting shifted to Chennai Super King. દાખલો લઈએ, ગયા વખતની ફાઇનલ રમી ત્યારે પણ એમના સીઈઓ છે, એમની સાથે મેં મેચ પત્યા પછી ચર્ચા કરી હતી, ત્યારે એમને કહ્યું કે શું થયું, ગુજરાત ટાઇટન્સની ટીમ આટલી મજબૂત, આટલું સરસ રમે છે અને આ શું થઈ ગયું, ચેન્નઈ સામે તમે હારી કેમ ગયા? તો એનું કહેવું બહુ સરસ હતું. એણે કહ્યું કે અશોકભાઈ, જે ચેન્નઈના જે ખેલાડીઓ છે, ખાસ કરીને મહેન્દ્રસિંહ ધોની છે, એમની લોકપ્રિયતા વૈશ્વિક છે અને એ લોકપ્રિયતા વૈશ્વિક હોવાને કારણે ભારતના પણ તમામે તમામ મેદાનો પર યલો આર્મી અને મહેન્દ્રસિંહ ધોની, આ બેનો દબદબો યથાવત છે. મને યાદ છે, ફાઇનલ મેં પણ જોવા માટે અમે ગયા હતા, તો કહી શકાય કે એની અંદર ગુજરાત ટાઇટન્સની ટી શર્ટ હોવા છતાં, ગુજરાત ટાઇટન્સે ટી શર્ટ આપી હતી, પણ તે છતાંય દરેકે દરેક પ્રેક્ષકો એ માત્ર ને માત્ર યલો ટી શર્ટમાં જોવા મળ્યા હતા. ફાઇનલ હતી, બંને ટીમો જબરી હતી. તે વખતે બહુ જ ગુજરાત ટાઇટન્સની ચડતીના દિવસો હતા, પણ ચેન્નઈ સુપર કિંગ્સ, કારણ કે પબ્લિક એને સપોર્ટ કરે છે, એ ટીમ જીતી ગઈ અને એ પણ છેલ્લા બોલે 4 રન જોઈતા હતા અને એ 4 રન પણ રવિન્દ્ર જાડેજા મારે અને ટીમ જીતી ગઈ. તો આ ક્રેઝ છે મુંબઈ આપણે ચેન્નઈ સુપર કિંગ્સનો. એક જમાનો હતો મુંબઈ ઇન્ડિયન્સની ટીમ કે જે આ દબદબો ધરાવતી હતી, હવે એ ટીમ પ્લેઓફમાંથી બહાર થઈ ગઈ, રેસમાંથી બહાર થઈ ગઈ. ગુજરાત ટાઇટન્સ 2022ની ચેમ્પિયન, 2023ની રનર્સઅપ, 2024માં આજે નહીં જીતે તો બહાર થઈ જશે પ્લેઓફની રેસમાંથી, એ સ્થિતિમાં. એટલે અહીંયા પરિસ્થિતિ એવી છે, એટલે લોકો આજે મેદાન પર તો જશે. મને પણ ફોન આવ્યો કે ભાઈ, હાઉસફુલ છે એટલે તમે એમ કે જલ્દી નીકળી જજો, પણ કહેવાનું તાત્પર્ય છે કે એ હાઉસફુલ જે છે એનો સીધે સીધો લાભ જે મળશે એ મોટા ભાગે ચેન્નઈની ટીમને વધારે મળશે. ખેર, ક્રિકેટ છે એટલે ક્રિકેટમાં હજુ પણ જે લોયલ્ટી છે, loyalty of the spectators always remains with the team which they are playing for. એટલે અહીંયા ગુજરાતની લોયલ્ટી તમને જોવા મળશે, પણ ગુજરાતની લોયલ્ટીમાં જો ગુજરાતના ખેલાડીઓ સારું રમતા નથી અથવા તો એ લોકો એટલું શરૂઆતમાં વિકેટ ગુમાવી દે છે, તો હું નથી માનતો કે લોયલ્ટી ત્યારે all the loyalty will get shifted to Chennai Super Kings. એટલે આજની મેચ બંને ટીમો માટે અગત્યની છે. 2 પોઈન્ટ આને પણ જોઈએ છે. તો સી, અહીંયા આગળ ગુજરાત ટાઇટન્સ માટે તો પહેલું પગથિયું છે કે પહેલા 2 પોઈન્ટ લો, ત્યાર પછી આગળ ઉપર શું થશે જોવાનું, પણ એક આશા જીવંત રહેશે કે આ પ્લેઓફમાં પહોંચી શકાય છે. ચેન્નઈ સુપર કિંગ્સ સેમ સ્ટોરી, એમને આગળ જવાનું છે, પણ ક્યાંક એમને ત્યાં ટકવાનું છે ટોપ ફોરમાં. એ ટકવા માટે પોઈન્ટ્સ એને ટકાઈ શકે છે. એટલે બંને ટીમો માટે આ બહુ જબરજસ્ત મેચ રહેવાની છે, રોમાંચક રહેવાની છે. Let's see કેટલા રન થાય છે ને કેટલો રોમાંચ આપણને જોવા મળે છે. જી.
બિલકુલ, બંને ટીમો માટે આજની જીત મહત્વની છે. તો તમારી દ્રષ્ટિએ ગુજરાતની જે ટીમ છે અશોકભાઈ, હાલ 2 પોઈન્ટ મેળવવાની ક્ષમતા ધરાવે છે અને કેમ, શા માટે ગુજરાત માટે આ મેચ એટલી અગત્યની છે?
સૌથી પહેલા તો ગુજરાત ટાઇટન્સ 2 પોઈન્ટ કેમ ના મેળવી શકાય એ તો કોઈ સવાલ જ નતો, કારણ કે આ ટીમ કોઈ નાની સૂની ટીમ નથી. આ ટીમ 2023ની ચેમ્પિયન ટીમ છે. માત્ર પહેલા વર્ષે આવીને એને ચેમ્પિયનશિપ જીતી હતી. 2022ની ચેમ્પિયન, 2023માં પણ રનર્સ અપ, અને જો ખરેખર ચેન્નઈ સુપર કિંગ્સ એમની સામે ના હોત તો તે વખતે પણ એ ચેમ્પિયન બને. અમુક ખેલાડીઓ ગયા, અમુક ખેલાડીઓ ની જે ખોટ પડી રહી છે, તો એ ખોટ પડી રહી છે એના કારણે આ ટીમ એનો જોઈતો પરફોર્મન્સ કરી શકતી નથી, number one. Secondly, the captain is not inspiring. યુવા ટીમ જ્યારે તમે લઈને નીકળો તો તમારો કેપ્ટન જે છે એ કેપ્ટન ઇન્સ્પાયરિંગ હોવો જોઈએ. It means કે he should lead from the front. Now how he can lead from the front? તો તમે ઓપનિંગ બેટ્સમેન અને કેપ્ટન બંને છો. It is your duty to ensure good runs in 6 overs, that is power play, અને ટીમને એક સારું ટોટલ આપીને તમે ત્યાંથી એને આગળ વધવાનું કહો. અહીંયા શું થાય છે? પાવર પ્લેમાં શુભમન ગિલની વિકેટ પડી જાય છે, સાહાની વિકેટ પડી જાય છે, એક બે વિકેટો તો હંમેશા પડી જાય છે. જો તમે પાવર પ્લેમાં વિકેટો ગુમાવો છો, એનો બીજો અર્થ એ થયો કે તમે જોઈતી સ્પીડથી રન બનાવી શકતા નથી. એટલે અહીંયા આગળ જો તમારે જીતવું હોય, સક્ષમ છે ટીમ, ખેલાડીઓ રમતા નથી એ તકલીફ છે. શુભમન ગિલે શરૂઆત કરવી પડે રમવાની. ઓફકોર્સ સાહા છે, સાઈ સુદર્શન છે, સાઈ કિશોર છે, શાહરૂખ છે, મિલર છે, અને બીજો એક ખેલાડી જેનો અત્યારે ઉલ્લેખ કરવો એટલે Miller. Miller is a killer, is such a terrific batter કે એની કોઈ હદ નહીં. જોરદાર એની ક્ષમતા છે, but he has never played to his potential. એ એના પોટેન્શિયલ પ્રમાણે રમ્યો નથી અને એ ગુજરાતને બેકફૂટ ઉપર લઈ જવામાં, એને કહેવાય ને કે he is the one of the reason કે ગુજરાત પાછળ છે. તો આજે મિલર જો રમે, ગિલ રમે, સાહા રમે, તો આ ટીમ પણ ફરી એકવાર બેક ઇન સેડલ આવી શકે છે. There's nothing wrong કે આ ટીમ કશું નથી કરી શકતી. સવાલ છે એ પુશ જોઈએ છે એને, એ ઇન્સ્પિરેશન જોઈએ છે, એને એક વસ્તુ જોઈએ છે ટીમના બધા ખેલાડીઓને કે yes, we can do this. A confidence ક્યાંક આ ટીમ ગુમાવી ચૂકી છે અને એ ગુમાવી ચૂકી છે છતાં પણ આજે ફરી એકવાર એવી સ્થિતિમાં ઊભી છે કે જ્યાંથી એને માત્ર ને માત્ર રમવું પડે એ સ્થિતિ છે. If they play, okay, if they don't, then they are out. તો અહીંયા આગળ ત્રણ ટીમોની આપણે વાત કરી કે પહેલી મુંબઈ ગઈ, બીજી પંજાબ ગઈ, ત્રીજી ગુજરાત જઈ શકે છે જો હારી જાય તો. એક જ વ્યક્તિ એટલે કે હાર્દિક પંડ્યા દ્વારા પ્રભાવિત બંને ટીમો છે, બંનેની હાલત ખરાબ છે અત્યારે. તો આ એક વસ્તુ બહુ મહત્વની છે અને આ ટીમ રમી શકે છે, જીતી શકે છે, બધી ક્ષમતા ટીમમાં છે. Only the thing, you need a bit of a push, you need a bit of inspiration, અને જો એને મળે તો yes, this team can also do wonders. Yes.
ચેન્નઈ સુપર કિંગ્સનું પરફોર્મન્સ આમ તો જોરદાર ન કહી શકાય. અત્યારે પોઈન્ટ ટેબલ પર જો કે ચોથા ક્રમે છે, તો ચેન્નઈ 14 પોઈન્ટ બનાવીને શું હૈદરાબાદને મુશ્કેલીમાં મૂકી શકે કે આજની મેચમાં જો જીતે છે તો આપ જે 2 પોઈન્ટ રહેશે એ ચેન્નઈ માટે કેટલા જરૂરી?
પહેલી વસ્તુ તો ચેન્નઈનું જે પ્રદર્શન અત્યાર સુધી રહ્યું છે, it is very ડાયસી. એટલે અમુકમાં જીત્યા છે, અમુકમાં લો સ્કોરિંગ મેચ હોય તો એમના બોલર સારું એ કરી ચૂક્યા છે. તો they are getting the advantage of the experience. Experience કોનો? મહેન્દ્રસિંહ ધોનીનો. The team is blessed with his experience અને એટલા માટે અત્યાર સુધી આ ટીમ અહીંયા પહોંચી છે. બાકી હકીકતમાં જો બેટિંગ પરફોર્મન્સ બહુ મોટા જોવા હોય તો એવા બહુ મોટા બેટિંગ પરફોર્મન્સ જોવા નથી મળ્યા. ક્યારેક ક્યારેક બોલરો પણ સારું કામ કર્યું છે અને ટીમને જીતાડી છે. તો પહેલી વસ્તુ આ છે. તમે બીજી વાત પોઈન્ટ્સની પૂછી, ચેન્નઈના 12 પોઈન્ટ છે. ચેન્નઈનો પ્લસ પોઈન્ટ એ છે કે એની પાસે પોઝિટિવ નેટ રન રેટ છે, so they are with a good advantage. આજે ગુજરાતને જો મોટા માર્જિનથી ચેન્નઈ સુપર કિંગ્સની ટીમ હરાવે છે, મોટા માર્જિનથી હરાવે છે, વન થિંગ, મોટા માર્જિનથી હરાવે છે, તો પછી એમનો જે નેટ રન રેટ અત્યારે છે, પોઝિટિવ જ છે, એમાં વધારો થાય અને જો બંને ટીમો સરખા પોઈન્ટ ઉપર, અત્યારે તમે કહ્યું હૈદરાબાદ અને ચેન્નઈના ની સ્થિતિ, તો જો હૈદરાબાદ ત્યાં આગળ છે એના કરતા સારા રન રેટથી 14 પોઈન્ટ મેળવવામાં ચેન્નઈ સુપર કિંગ્સની ટીમ જો સફળ થાય તો they can definitely go on to number 3 અને ઇન that situation હૈદરાબાદને પાછલા ક્રમે પુશ થવું પડે એવી શક્યતાઓ પૂરેપૂરી બની શકે છે.
શું આ વખતે ઓપનિંગમાં કોઈ ફેરફાર થઈ શકે? કેમ કે અશોકભાઈ, જો રહાનેના સ્થાને મિચલને ઓપનિંગ કરવા માટે બોલાવાય તો આ શક્યતા કેટલી જોઈ રહ્યા છો?
They have already tried many openers. એવું નથી, રચિન હતો ત્યારે પણ એમને ઓપનિંગમાં ચેન્જીસ કર્યા. એમનું કહેવું એમ છે કે ભાઈ, અનુભવી છે ખેલાડી રાણે અને એમને ક્યારેક ને ક્યારેક એ કમ્પેન્સેટ કરી આપે છે. See, their thinking is very good. Basically, they don't like to get the people go. એ લોકો રિટેન કરવા માંગે છે, સિનિયર ખેલાડી ઉપર ભરોસો રાખે છે. They respect them, they give that due respect. Moeen અલીની વાત લઈ લો તમે, રાણેની વાત લઈ લો, આ ઘણા સિનિયર ખેલાડીઓ છે. જડેજાની વાત લઈ લો, તો they are still in the team and they are performing. એટલે એમનું કહેવું એમ છે કે આ અનુભવનું મને ક્યારેક જરૂર પડી જાય અને એ વખતે અનુભવ ચાલી જાય તો મારે બરાબર છે. તો that is their thinking. એટલે રાણેની શક્યતા ઓછી. હા, એક વસ્તુ ચોક્કસ થઈ શકે, મિચલ માર્શને પૂરી રમવાની આગળ ડેરિલ મિચલને પૂરી તક મળી નથી, ટુ બી પ્રિસાઇઝ. એને ચોથા પાંચમા ક્રમે મોકલીને તમે એને એની જે એનું પોટેન્શિયલ છે, that potential has not been fully utilized. જો એને ઓપનિંગમાં લાવવામાં આવે છે તો I find it more convenient. More convenient એટલા માટે કે એ વખતે માત્ર બે જ ખેલાડી બહાર હોય, ફિલ્ડ રેસ્ટ્રિક્શન તમારી પાસે હોય, તમે કદાચ ઊંચા શોટ મારવામાં ધારો કે મારતા હો વધારે અને કંઈ કદાચ એ થાય તો તમને કેચ થવાનો કોઈ ડર ના રહે. પાછળના ક્રમે તમે રહેતા હોય એટલે તો ખેલાડીઓ સ્પ્રેડ થઈ ગયા હોય, એટલે તમે અમુક રીતના શોટ રમવા જાવ તો પછી તકલીફ થાય. તો if you are a good batter, if you can play over the head of the fielder, you can always get that chance. તો હું માનું છું કે it's not a bad idea, તમે કહો છો, it can be done. But અત્યારની પરિસ્થિતિમાં રાણેને મિડલ ઓર્ડરમાં ક્યાં રમાડવું એ સવાલ છે. તો હું માનું છું ત્યાં સુધી રાણેને જ રમાડશે, પણ જો ડેરિલ મિચલને રમાડે છે તો it will be a great thing, કારણ કે તમને યાદ હશે કે સુનિલ નારાયણને જે ટોચના ક્રમે રમાડવાનું જે એકનું સાહસ કલકત્તાએ કર્યું છે, તમે વિચાર કરો, બધી જ મેચમાં એ રમે છે, સેન્ચુરી મારે છે, ટીમને જીતાડે છે. તો આવું થઈ શકે. જો આ ચેન્જ કરવામાં આવે તો કદાચ એક નવું કોમ્બિનેશન આપણને જોવા મળે છે.
અત્યારે ગુજરાતની ટીમને કયો ખેલાડી એક મજબૂત ઇનિંગ આપી શકે એમ છે? કે ગિલ છે, સાહા છે, સાઈ, શાહરુખ, મિલર, આ લોકો જે છે મોટો સ્કોર આજની મેચમાં કરી શકે?
સી, પહેલી વસ્તુ, 22 ખેલાડીઓ ને આ ટીમે ચેન્જ કર્યા છે, ફેરફાર કર્યો છે, the maximum. અને ખાસ કરીને "Charity should begin from કહેવત છે, એટલે હું એમ કહીશ કે Shubman Gill will have to take the lead અને એને સારું રમવું પડશે, કારણ કે તમે કેપ્ટન તરીકે જે જવાબદારી લેવાની છે એ જવાબદારી ના લઈ શકો તો હું માનું છું કે ઓપનિંગ બેટ્સમેન તમે છો એટલા માટે ટીમને મોટું નુકસાન જાય છે. એક આ ખેલાડી છે અને બીજો મેં તમને આની આગળ કહ્યું, Miller. I have a very high regard for Miller. Even જ્યારે પ્રેસ કોન્ફરન્સ આફ્ટર મેચ અમે લોકો મળ્યા હતા તો we have been talking on his form also. તો he said કે yes, I wanted to play fast, but out થઈ જવું છે એમ, એટલે એને એ રીતના એને કહ્યું. તો કહેવાનું તાત્પર્ય છે કે he is such a dangerous batsman, એનું કનેક્ટ આજે થવું જોઈએ. See, basically it is the connect which you can make on the day of the match. Shubman Gill જો બરાબર કનેક્ટ કરી શકે છે અને જો ડેરિલ મિચલ વધારે ટાઈમિંગ સારું કરી શકે છે, મિલર સારું ટાઈમિંગ કરી શકે છે, સાઈ સુદર્શન છે, એ સારું ટાઈમિંગ કરે. Yes, scores can be done. તો ત્રણ ખેલાડીઓ હું ખાસ કહીશ કે શુભમન ગિલ પહેલો, મિલર બીજો અને ત્રીજો જે ખેલાડી છે એ છે શાહરુખ ખાન. તો આ શાહરુખ ખાન, કારણ કે 50 રન સુધી તો એ રમે છે. On the contrary, even he goes for big shots. મજબૂત માણસ છે, મોટા શોટ રમી શકે છે. તો I think he can be of a great help to the team. એટલે આ ત્રણ ઉપર હું એક મોટી આશા રાખું છું. જે અત્યારે રિસન્ટ પાસ્ટમાં જે મેચો થઈ છે એ કેવી થઈ છે? બે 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 વિકેટ કોઈને 262 રન, બે વિકેટ કોઈને 300 રન હતો, અરે 225 રન. તો like that the scores are being done. તે વખતે આ ખેલાડીઓનું પ્રદર્શન એક સારા પ્રદર્શન તરીકે જોવા માંગુ છું જી.
બિલકુલ. હવે ચેન્નાઈ સુપર કિંગ્સની આપણે વાત કરી લઈએ. ચેન્નાઈ સુપર કિંગ્સના બોલિંગ ડિપાર્ટમેન્ટમાં તૈયારી કેવી લાગી રહી છે? દીપક ચહરની ખોટ સાલતી હશે ટીમને.
Well, obviously, because when you have your star bowler not playing, તો તમને સ્વાભાવિક રીતે જ એની એ થાય. પછી પથિરાના છે, I think is also not there, is already gone. તો આ બે તમારા મહત્વના જે બોલર્સ નથી, તો ડેફિનેટલી એની આવે. Gleeson bowling well, not to worry. Shardul is another guy who is bowling well, but he doesn't have that speed. Santner છે, yes, Santner is good, he has got a good spin, but not good enough to એકદમ પેલો હાહાકાર મચી જાય એવી બોલિંગ કરે એવી શક્યતાઓ નથી. તો તમારી પાસે જે ઓપનિંગ બેટર છે, ફાસ્ટ અરે ઓપનિંગ બોલર્સ જે છે એ એટલા સારા શાર્દુલ ઠાકુર ને ગ્લિસન જેવા બિન અનુભવી છે, એટલે આ એક મહત્વની વાત છે. But they have got a good bowlers like Moeen Ali and Jadeja. Simarjeet સારી એ કરે છે. મોઇન અલી અને જાડેજા, આ બે ખેલાડીઓ એવા છે કે પરિસ્થિતિ પ્રમાણે પોતાની રમતને ડેફિનેટલી એની અંદર ઢાળી દે છે અને એ પ્રમાણે રમી શકે છે. એટલે હું માનું છું કે આ જે ખેલાડીઓ છે એ બહુ મહત્વના છે. જાડેજા અને મોઇન અલી પાસે, આ બંને ખેલાડીઓ પાસેથી મોટી અપેક્ષા બોલિંગમાં છે, કારણ કે જ્યારે તમારી બોલિંગ નબળી હોય તો ઇનડાયરેક્ટલી સમગ્ર બેટિંગ ડિપાર્ટમેન્ટ ઉપર આ પ્રેશર આવે છે કે તમારું જે ડિપાર્ટમેન્ટ છે બોલિંગનું એટલું સારું નથી. They will have to put a big total. Ruturaj Gaikwad, Rahane, Simarjeet, Mitchell, Dube, Moeen, Jadeja, Dhoni, they will have to ensure that the good total is there on the board if they are batting first, અને ત્યાર પછી તમે સામેની ટીમને એમાં લઈ શકો છો જી.
જી અશોકભાઈ, બિલકુલ. અને અશોકભાઈ, હવે આપણે પોઈન્ટ ટેબલની ચર્ચા કરી લઈએ. પોઈન્ટ ટેબલની અત્યારની સ્થિતિ કેવી અને શું ફેરફારોની શક્યતા?
Point table, Calcutta right on the top, Rajasthan બીજા ક્રમે છે. તે છતાં બંનેના 16 16 પોઈન્ટ છે અને આજની તારીખમાં આટલી બધી મેચો પતી ગઈ, ગણતરીની મેચો બાકી છે, છતાં પણ ટોચની ચાર ટીમો કઈ છે કોઈને ખબર નથી. Still that is the suspense. બીજું કે હૈદરાબાદની ટીમ 14 પોઈન્ટ સાથે છે, એની પાછળ ચેન્નઈની છે, એટલે 12 પોઈન્ટ સાથે ચેન્નઈ છે. ચેન્નઈ આજે જીતે છે, 14 પોઈન્ટ સારા રન રેટથી જીતે છે તો એ ત્રીજા ક્રમે જશે, હૈદરાબાદ ચોથા ક્રમે ધકેલાશે. દિલ્હીની બે મેચો બાકી છે, લખનૌની બે મેચો બાકી છે, બેંગ્લોરની બે મેચો બાકી છે અને આ ટીમો 12 12 પોઈન્ટ ઉપર છે, એટલે બેંગ્લોર 10 ઉપર છે, બાકીની બંને ટીમો 12. એ જો બંને મેચો જીતે છે તો અલગ પરિસ્થિતિ થાય, પાછી 14 પોઈન્ટ બને તો 14 પોઈન્ટ વાળી ટીમો લગભગ 5-6 થઈ જાય એવી શક્યતા અહીંયા છે. મુંબઈ, પંજાબ, ગુજરાત આ ટીમો મીન્સ કે કોઈ એટલું જબરજસ્ત એનું પ્રદર્શન અત્યારે સારું નથી રહ્યું. આજે ગુજરાતનું જોઈ લઈએ છે તો એમાં જો જીતે તો ત્યાર પછીની શક્યતાઓની આપણે ચર્ચા કરી શકીએ. પણ 4 ને 3 7 ટીમો તો એટલી જબરજસ્ત છે અને સાતમાંથી ચાર ટીમો કઈ આવશે એ અત્યારે પણ કોઈ કહી શકે એમ નથી. આ મેચ પત્યા પછી જો ગુજરાત ટાઇટન્સ જીતે છે તો 10 પોઈન્ટ સાથે ડેફિનેટલી એ રેસમાં આવી જશે અને જો ચેન્નઈ સુપર કિંગ જીતે છે, 14 પોઈન્ટ થશે એના અને સારા રન રેટથી જીતે છે તો હૈદરાબાદને નીચે લાવી શકે.
બિલકુલ, આભાર પોઈન્ટ ટેબલની આટલી સરસ માહિતી આપવા બદલ અને ચર્ચા કરવા બદલ આભાર અશોકભાઈ. તો દર્શક મિત્રો, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર યલો આર્મીની આજે ધમાલ જોવા મળવાની છે. ખરી કસોટી શુભમન ગિલની છે, તેણે આજે તેની જાતને સાબિત કરવાની છે. આજની મેચમાં ગુજરાત ટાઇટન્સ કેવું પરફોર્મ કરે છે તે હવે જોવું રહ્યું. આ મેચ પર બિલકુલ અમારી તો નજર રહેશે જ, અમને સતત અમે તમને અપડેટ પણ આપતા રહીશું. આપ જોતા રહો યુવા IPL 2024 અને જોડાયેલા રહો gujaratnews સત્યની સાથે. મને રજા આપશો, નમસ્કાર.